અક્ષય કુમાર સ્ટારર 'જોલી LLB-3'નું શૂટિંગ અજમેરમાં થશે. અરશદ વારસી પણ મુખ્ય ભૂમિકામાં જોવા મળશે, જાણો કયા સીન શૂટ કરવામાં આવશે? બોલિવૂડની લોકપ્રિય ફિલ્મ સિરીઝ જોલી એલએલબીની ત્રીજી સિક્વલ શૂટિંગ અજમેરમાં થશે. અક્ષય કુમાર, અરશદ વારસી, સૌરભ શુક્લા અભિનીત આ ફિલ્મ માટે ડિવિઝનલ રેલવે મેનેજર ઓફિસમાં સેટ બનાવવામાં આવ્યો છે. અરશદ વારસી શૂટિંગ માટે પહોંચી ગયો છે. તેઓ મોઢા પર માસ્ક પહેરીને દરગાહ પહોંચ્યા, જેથી કોઈ તેમને ઓળખી ન શકે. અરશદ વારસી થોડીવાર અંજુમન કમિટીમાં બેઠા અને પછી અહીંથી ચાલ્યા ગયા.